કેમ છો દોસ્તો? આજે તમને બધાને ખબર હશે કે ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે ઉત્તરાયણ છે. તો શું પતંગો ચગાવવા?
પિંટા, તારી ભૂલ થાય, આજ હોરી હે.
અલે ઉત્તરાયણ છે લે, અલે આજે ઉત્તરાયણ છે કે નહીં? પબ્લિક તમે જ કોમેન્ટ કરીને કે ઉત્તરાયણ છે કે નહીં, બરાબર?
હા,
આ પતંગો આટલી બધી ચડાવે ને યાર, ઉત્તરાયણ છે આજે.
જો પતંગો બતાવ.
જો પતંગો બતાવે, ઘટું બતાવે. જો દોસ્તો, તમે પણ જોઈને પતંગો છે ને પતંગો. અને આ ક્યાં છે? હોળી છે, હોળી છે. હોળી હોય તો લાકડા ના હોય લગાડે નહીં તારે.
અમે તો ધૂળેટી હે.
ધૂળેટી હોય તો કલર લઈને ના ફરે. શું કેવું તમારું? ઉત્તરાયણ છે કે નહીં? કેમેરામેન બોલવાના છે કે નહીં? હા છે.
હા હા, છે છે.
હવે જો કેમેરામેન જ કહે છે ઉત્તરાયણ છે, બરાબર? તો ચડાવો પતંગો.
પેટી હે કેમેરામેન.
શું મારી વિડીયો જોવો છો? ચડાવો પતંગો, ચડાવો.
ચડાવો ચડાવો, હા ચડાવો ચડાવો, લ્યો ચડાવો. બંધ કરી દો, પાછો લાવો. હું
મિત્રો, તમે જોયું ને? હવે એક ખાસ સૂચના છે કે પતંગ ચગાવતી વખતે ધ્યાન રાખજો કે આકાશમાં ઉડતા પક્ષીઓ પક્ષીઓના ગળા ના કપાઈ જાય, પગમાં દોરી ના ભરે, એનું ધ્યાન રાખજો મિત્રો. સાવચેતીથી પતંગ ચગાવજો, કારણ કે તમારી મજાની સજા એ લોકોને મળે છે. એટલે પક્ષીઓનું ધ્યાન રાખજો, બરાબર છે? અને દોરી જ્યાં ત્યાં નાખતા નહીં, બરાબર?
પક્ષિંગ કેજો રૂટ બદલી કાઢે.
હા.
તો પક્ષિંગ કહી દેજો ભાઈ, રૂટ બદલી કાઢે.
આજનો દાડો કે ખાલી.
અમને ચગાવવાના
અને બીજી એક સત્ય છે કે મેં આજે સવારમાં જોયું, સવારમાં વહેલો ઉઠ્યો હતો, સાડા છ વાગે ઉઠી ગયો હતો અને જોયું તો પક્ષીઓ આજે દર દર આઠ વાગે જાય છે, આજે સાત વાગ્યાના પક્ષીઓ નીકળી ગયા હતા પોતાના માળાથી બહાર અને રાત થશે એટલે જતા રહેશે પાછા. એટલે ધ્યાન રાખજો, હું તો રાત્રે પક્ષીઓ જશે એટલે તમને વિડીયોમાં બતાવી દઈશ. ત્યાં સુધી ચાલુ રાખજો. ચલો મળીએ.
મજા હાથ પડા
મિત્રો, તમને પતંગ ચડાવતા આવડે કે ના આવડે, પણ ગુજરા ઉકેલતા તો આવડવું જ જોઈએ. જો આ ગુજરા કરે એટલે ઉકેલવા પડે. કેમેરામેન ફોકસ કરો ગુજરા પર.
લે,
એટલે ગુજરા તો થવાના જ. જેવા દોરી ના જેવા આમ કરીને મેલો હા.
પછી આમ કરીને મેલો પાડ્યા ને મારો ગોઠ
અને જો ગુજરા ઉકેલતા ના આવડે ને તો કશું કરવાનું નહીં, તોડી નાખવાનું.
કંટારો એટલે મારો ગોઠ તારે.
અરે શું આ લ્યો, તોડી નાખ્યું હોય પર હોય આ કરી.
જો આ, જો આ.
અને મિત્રો, તમને એક એવો ભય બતાવીશ કે જે ત્રણ દાડા ધાબા પર ચડ્યો છે પતરા ઉપર, હજુ સુધી નીચે નહીં ઉતર્યો, નયો નહીં, ખાધું નહીં, કશું નહીં. એવો માણસને હું તમને બતાવીશ, તમે જુઓ. લઈ જા તઈ, લઈ જા.
એ ભાઈ, તું ના આવ્યો નહીં એટલે પતંગ નહીં ચડતી તારી. શું પ્રફુલ, તમારું શું કેવું? આ ના નહીં
આ ભાઈ જોવો તમે, મેં તમને કીધું તું ને કે આ પતંગ ચડાઈ ચડાઈને ચેવો થઈ ગયો છે. એટલે ગયો, એની પતંગ કબડી ગઈ.
ટી શર્ટ લાગે એના દાદા ની પેલા.
બિચારાની પતંગ જ નહીં ચડતી. અને આ ટી શર્ટ ની આ ટી શર્ટ કઈ બ્રાન્ડની છે કહું તમને? વાયજી ની છે.
હા,
એટલે યોગેશભાઈ ગાડાભાઈ, ચીમનભાઈ, ગમે તેની છે બ્રાન્ડની, પણ સારી નવ નંબરની છે.
ચીમનભાઈ
તમે જુઓ અને તમારે ટી શર્ટ જોઈતી હોય તો વેચવાની છે. કિંમત અગિયારસો રૂપિયા, ભલે બારસો કે સો રૂપિયા ડિસ્કાઉન્ટ, અગિયારસો રૂપિયા વેચવાની છે.
અગિયારસો.
તમે મળી લેજો. કેપ્શનમાં નીચે એનો નંબર નાખું છું. જો અમારા ફિરકી બેઠા, આમ કરીને બેઠા, આમ કરીને બેઠા, જો આઈ જા, આમ કરીને ફિરકી.
જો આમ બેઠા
મિત્રો, ફિરકી બેઠવાની ટ્રીક જોરદાર છે. જો હવે હિતાન પતંગ ગઈ, જો નિરાશ થઈ ગયો, ઉદાસ થઈ ગયો.
જો હિતો હિતો લપેટતો થઈ ગયો. જો
જો
મૂકી જવાનું મન થાય.
જો ઉપર બધાને પતંગ આમ ચડાવે તો મને ઉપર ચડાવે.
જો આ જો આ જો આ પીધેલી જો જો શું જોવા
હવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે, પણ એ કઈ કોમના નહીં. અરે કિન્યાર જ નહીં બધી હાલતા, બધા તૈયાર કિન્યાર જ લે.
તા શું શું કરવાનું? હિતા આવો ચગાન મન થાય ભાઈ પતંગ લે લોટ કાઢી.
મિત્રો જો આ થાકી ગયો, થાકીને ઠૂસ થઈ ગયો.
જો ડોઈશ ચમ ભાઈ બેહી ગયો.
અને
Hello guys, welcome back to my new vlog. તો મને હિન્દી બોલતા આવડી ગયું છે.
બોલ બોલ હિન્દી બોલ બોલ, હે હિન્દી બોલે છે.
થોડાક થોડાક વાયરા આવતા હે, થોડાક થોડાક તાપ આવતા હે અને થોડોક થોડોક વાદળ આવતો હે.
વાદળ આવતા થોડો તાપ લાગે છે. જો મિત્રો તાપ લાગે છે એટલે છે ને મોઢા છે ને તમે જુઓ કારા મસ્ત પડી ગયા છે.
તા ઓવે કાળા થઈ ગયા છે
શું કહીએ, પણ જો જોતા નહીં, કારણ કે હું ફિલ્ટર પેલું યુઝ કરી લઈશું, ઇફેક્ટ મારીને ઉજરા તો કરી લઈશું, વાંધો નહીં, ટેન્શન નહીં લેવાનું.
એમાં. હા,
હા ઓકે, તમે જોતા રહેજો વ્લોગ.
એમાં એવું હતું ને કે હું હવાનો પતંગ ચગાવતો હતો, તે મારી દોરી અડધી પતી ગઈ.
કાર કરવા આવો આમનો પર, હા એમાં સારું આવશે.
અમને ફર એમાં એવું હતું કે દોરી પતી ગઈ. ત્યાં મારો મોટો ભાઈ બેઠો છો પેલો હારો નહાડા મન બધા દોરી મેં તો નહાડા હે. એવું કે કાલ કાલ ચગાવવાની જોઈએ, એટલે કાલનું કાલે આયો. શું કે ભાઈ તું શું કે બોલે?
કશું કહેતો નહીં મિત્રો, ઉત્તરાયણ આવે ને એટલે દોરી ચડાવજો, પતંગ રાખજો નીચે.
હમ
અરે સોરી, પતંગ ઉડાડજો ને દોરી નીચે રાખજો.
હે
જો જોનાર સમજી ગયા છે, બરાબર.
आ आता ये डायलॉग तो ये डायलॉग तो कहाँ से क्या है मुझे बोलना.
જો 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 મિત્રો, ખરેખર એવું હોય
अरे इसमें ऐसा है ना कि मेरे घर में खाना पक गया है तो मैं क्या खाऊं?
એવું મિત્રો, આમાં કેવું હોય છે ખબર, ઉત્તરાયણ પર્વ છે ને મોસ્ટ ઓફ તો છોકરાઓ જ ચડાવે છે પતંગો, પણ આજકાલ તો છે ને કશું રહ્યું જ નહીં, બૈરા છોકરા છોકરીઓ બધા પતંગો ચડાવે છે.
जूते ભાઈ તા કોણ ચગાવ પતંગો? કોઈ રહ્યું નહીં તો.
કશું કહેવા જેવું જ નહીં. વેલા
હા તો ભાઈ ઘસી કાઢી એટલે ભાઈ આવી ગયો આવડું ફરી ગયો. જો
મિત્રો, પવન બદલાઈ ગયો છે.
પવન બદલાઈ ગયો. હા, હમણો હતો સીધો, અત્યારે હમણાં થઈ ગયો. શું કહેવા બીજું આગળ તો આવડતું નહીં.
બસ, welcome છે તમારું ઉત્તરાયણના નવા વ્લોગમાં. તો આવી જાઓ મિત્રો. તમે જોઈ શકો છો આકાશમાં પતંગો ચગી રહી છે, પણ પતંગ ચગાવતી વખતે ઘણું બધું ધ્યાન રાખવાનું હોય છે. એ મેં ઉત્તરાયણ પહેલાં ત્રણ ચાર વીડિયો પોસ્ટ કરી હતી, એમાં તમને બધું કીધું હતું જ કે આવું આવું કરવાનું છે. તો ના જોયું હોય તો વીડિયો પણ જોઈ લેજો. શોર્ટ યુટ્યુબમાં શોર્ટ પોસ્ટ કરેલા જ છે. ઓકે, આ અમારા શું નામ ભાઈ, તારું નામ ભૂલી ગયો, હસમુખભાઈ ઠાકોર છે. એને પ્રેમથી બધા ગટો કહે છે, પણ એ છે આબો મારજ્યો, પણ નામ છે ગટો. Sky, what this is sky now you can see. દોસ્તો, જો તમારે પણ કિન્યાર બાંધતા શીખવું હોય તો તમને શીખડાવું. ચાલો, આ પકડ. આ અમારા નામ શું તારું? હિરણભાઈ. હિરણભાઈ કિન્યાર બાંધતા તમારે શીખવાડ છે. બકા જો, પેલા પેલા બે કોણા પાડી દેવાના, આવા બે આમ, બરાબર
કાણા હે નહીં પાડો તમે, તુમ કોણ છે એનથી પાડ. આમ
હવે પછી ત્રણ ગાંઠો મારવાની.
આમ
આ સળી અંદર આવી જાય એવી રીતથી ત્રણ ગાંઠો મારવાની.
ગાંઠો કે
ગાંઠો
ગાંઠો કે છે, કશું કોણ ના સમજતા ભાઈ કહીશ.
हाँ,
અત્યારે
बाद में ऐसी दोरी बांधने देने की है।
ऐसा दो दो डबल हड़ी कर देने की दोरे की, फिर हड़ी को अंदर लेते हुए तीन गांठे मारने और ऐसे दो नीचे होल पाड़ने की।
हाँ, બે બે કોણા નીચે પાડવાના છે.
हाँ, પછી फिर ये ऐसा ऐसे करके अंदर इधर घुसा के उस तरफ निकाल लेना और फिर
हाँ, इस इस तरफ निकाल देना है और पाछा वापस डाल देने का है।
अगले खाने में वापस वापस पीछे
हाँ
ये ऐसे ऐसे वापस निकाल लेने का।
हाँ, ले पकड़ पकड़ पकड़, दोरी आई दोरी आई दोरी आई दोरी आई दोरी आई दोरी आई।
फिर ऐसे इधर भी नीचे भी चार गांठे, चार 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 गांठ, जी जैसा अपना ढढा जाड़ा हो तो चार मारने की और पातरा हो तो दो मारने की।
नीचे भी गांठ मार देने की है। दो तीन आप जितना हो सके उतना मार सकते हैं।
ऐसे ये मैंने चार गांठ मारी और ये मैंने ऐसा कर दिया।
हाँ, बस गांठ मार देने की है।
और जहाँ गांठ लेवल, जहाँ इस गांठ से इस गांठ से उस गांठ तक, इस गांठ से उस गांठ तक ऐसे लेवल लेकर यहाँ पर
और यहाँ पे लेवल लेना है कि स्थिर हो जाए। देखो आप गांठ मार रहा है, खेच मार रहा है। हाँ
શું કર્યું?
ऐसे करके गांठ मार देने की है।
ऐसे गांठ मार देने की है।
फिर गांठ मारने के बाद भी थोड़ा थोड़ा लेवल ले लेने का, क्योंकि जो डकरा ना जाए,
हाँ हाँ, लेवल बिगड़ ना जाए इसीलिए।
लेवल बिगड़ ना जाए।
ओके आ गया है, अब गांठ मार दिए।
अब अब चेक कर लेके ने दो और देख लेना,
अब ये लेवल है। और अभी तो वो क्या छप्पा मारते हैं ना, वो दिखाओ।
छप्पा ऐसे ये करके छप्पा मार देना, ध्यान रखना।
ओके
છપ્પા ને તમે પેલા ગાંઠા મારો લો, અમારે દોરી તૂટ ગઈ હે.
हाँ ऐसे मार दिया और गांठ मारने
छप्पा मार नहीं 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 नहीं, ये टूट ना जाए उसका ध्यान रखना है ना।
हाँ टूट ना जाए इसका ध्यान रखना।
हाँ તી નો વારો
आपा लाओ, आपा लाओ।
જો આમાં હી તો ખેંચ મારવા જો જો મારી જો મારી જો મારી જો ગઈ જો ગઈ જો ગઈ. શું થયું?
કોને ગોઠ મારતો આવડે તને?
શું થયું?
અડધ્યા જેવો હોઉં તું એક નંબર નો.